નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આપણે જે દેશમાં રહીએ છીએ ત્યાંની જે સંસ્કૃતિ છે તે નારી સન્માનને કેન્દ્રમાં રાખીને બનેલી સંસ્કૃતિ છે. આપણી સંસ્કૃતિ આપણને મહિલાઓનું સન્માન કઈ રીતે કરવું તે પગલે ને પગલે શીખવાડે છે. આપણે ત્યાં દેશમાં બધા ધર્મના લોકો રહે છે અને બધા ધર્મના લોકો એ નારી શક્તિને લઈને, મહિલા સશક્તિકરણને લઈને પણ ઘણી વાતો કરે છે. અલગ અલગ સંસ્કૃતિ હોય કે પછી આપણે ત્યાં સરકારની જો વાત કરીએ તો દરેક સરકાર મહિલા સશક્તિકરણની ઘણી મોટી મોટી વાતો સરકારે કરી છે. દરેક જેટલી પણ સરકાર આવી છે કદાચ ભારતમાં, એ તમામ સરકારોનો મુખ્ય એજન્ડામાં મહિલા સશક્તિકરણ આ શબ્દ હોય છે. આ ઉપરાંત આપણે ત્યાં નાનપણથી સ્કૂલોમાં બાળકોને ભણાવવામાં આવે ત્યારે પણ નારી સન્માન, મહિલા સશક્તિકરણ આવા શબ્દોથી આ બાળકો પણ વાકેફ હોય છે. તેમ છતાં પણ આ દેશમાં જ્યાં નારી સન્માનની આટલી બધી વાતો થાય છે, આટલા બધા નારી સન્માનને લઈને યોજનાઓ બને છે, મહિલા સશક્તિકરણને લઈને યોજનાઓ બને છે, કાયદાઓ એટલા કડક છે આપણે ત્યાં મહિલાઓની સુરક્ષા માટે, તેમ છતાં પણ ભારતમાં દર 15 મિનિટે એક રેપ કેસ પોલીસ ચોપડે નોંધાય છે અને દેશમાં 71થી 75% કેસ તો એવા છે કે જે પોલીસ ચોપડે પહોંચતાય નથી આજની આઝાદીના આટલા વર્ષો બાદ પણ. એટલે ગમે એટલી મહિલા સશક્તિકરણની કે નારી સન્માનની તમે વાતો કરી લો, પરંતુ જ્યાં સુધી મૂળથી, જ્યાં સુધી આપણે કડક કાયદાઓની ફક્ત વાતો કરવા કરતાં, કડક કાયદાઓ બનાવવા કરતાં એનું અમલીકરણ કરતા નહીં થઈએ ત્યાં સુધી કદાચ કોઈ બદલાવ આવવાનો નથી. ત્યાં સુધી આવા જ રેપ કેસ નોંધાતા રહેશે, ઘણા નોંધાશે નહીં, એવી રીતે જ મહિલાઓનો અવાજ ચૂપ કરાવી દેવામાં આવશે. આ વિષય પર ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે મારી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે યંગ વુમન રાઇટ એક્ટિવિસ્ટ છે વિધિ શાહ અને સાથે સાથે જાણીતા એવા એડવોકેટ અને યુથ એક્ટિવિસ્ટ અભય શાહ છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
ધન્યવાદ.
શરૂઆત વિધિથી આપનાથી કરું છું. જે કલકત્તામાં થયું, જે જુનિયર મહિલા તબીબ સાથે, ત્યારબાદથી ફરી એકવાર એક જે રીતે ડોક્ટરોએ હડતાળ કરી, આ ઉપરાંત પણ ઘણા લોકોએ હડતાળ કરી અને આ દુષ્કર્મ કેસ બાદ કંઈક સારું એવું કંઈક આનું પરિણામ આવે, કોઈ કડક કાયદાઓ બન્યા તો છે પરંતુ એનું વ્યવસ્થિત અમલીકરણ થાય, ડોક્ટરોની સેફટી માટે કોઈ પગલાં લેવાય, તેના માટે ડોક્ટરોએ તો હડતાલ કરી. આ ઉપરાંત તો આ પહેલા પણ ઘણા બધા કેસ આપણે ત્યાં થયા છે, તેમ છતાં પરિણામ શૂન્ય આવે છે. આપણે ત્યાં નિર્ભયા બાદ એક કડક કાયદો પણ બન્યો, મૃત્યુદંડની પણ સજાની જોગવાઈ થઈ, તેમ છતાં પણ એ ખાલી લોકોને બતાવવા માટે જોગવાઈ રહી ગઈ હોય એવું લાગે છે.
હાજી,
તો વિધિ, આપના મતે આપણે ત્યાં પાયાથી કયા બદલાવ લાવવાની જરૂર છે?
સૌથી પહેલા તો આપણે જ્યારે કોઈ પણ રેપ કેસ નોંધાતો હોય અને એનો આરોપી જ્યારે પકડાય છે, એની ધરપકડ બાદ ત્યારે એમાં એવી જાંચમાં ખબર પડે છે કે એને ઓટીટી પ્લેટફોર્મ પર જે પણ વલ્ગર કન્ટેન્ટ બતાવવામાં આવ્યું હતું એ જોઈને એ આ પગલાં લેવા માટે ત્યાં એનું જે મન કહેવાય એ ત્યાં ચોંટ્યું હતું. તો સૌથી પહેલા તો આ જે રેપ કેસનો કે કોઈ પણ મહિલા શોષણનો જે મુદ્દો છે એ છે કે આપણે જડમૂળથી આ જે વલ્ગર કન્ટેન્ટ છે ઉપર સૌથી પહેલા તો કોઈ કાયદો, કોઈક રેગ્યુલેશન, પ્રોગ્રામ કોડ આવે, જેમ ટીવીમાં અને સિનેમામાં જેવા પ્રોગ્રામ કોડ છે એવા કોઈક કોડ્સ આવા ઓટીટી પ્લેટફોર્મ. અમે માંગ કરીએ છીએ ડિજિટલ સર્જિકલ સ્ટ્રાઇકની.
હવે ભાઈ, જે રીતે વિધિએ જણાવ્યું કે આજના સમયમાં કે જ્યાં ઓટીટી કન્ટેન્ટ જેટલું વલ્ગર થઈ ગયું છે તે પણ એક મુખ્ય કારણ છે કે લોકોની માનસિકતા આટલી ખરાબ થઈ રહી છે, પુરુષોની માનસિકતા આટલી કથળી થઈ રહી છે. પરંતુ એવું નથી કે આ દુષ્કર્મ કેસ આ કન્ટેન્ટ વધવા બાદ જ વધ્યા છે, સદીઓથી ચાલતા આવ્યા છે, તેમ છતાં કોઈ બદલાવ નથી. હવે તો કડક કાયદાઓ છે અને આ બધા કેસો પર આટલી બધી ચર્ચા થાય છે એટલે કદાચ ઘણા બધા કેસ પોલીસ ચોપડે પહોંચે છે, કાર્યવાહી સુધી પહોંચે છે. પહેલાં તો કદાચ એવી પણ સ્થિતિ હતી કે પોલીસ ચોપડે આ કેસો પહોંચતા પણ નહોતા. આ સ્થિતિમાં હવે જ્યારે કદાચ પોલીસ ચોપડે પહોંચી તો જાય છે, પરંતુ પછી સવાલ એ થાય છે કે કાર્યવાહી નથી થઈ, અને થાય પણ છે તો કેસ એટલા વર્ષો સુધી. આજનો જ દાખલો છે 1992ના કેસ, અજમેર કેસનો ચુકાદો હવે આવ્યો, હવે એ કેદીઓને આજીવન કેદની સજા મળી છે. તો આપણે ત્યાં એક તો ન્યાયતંત્ર આટલું ઢીલું છે.
જી, એનસીઆરબી નો નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોનો જ્યારે ડેટા જોઈએ ત્યારે વસ્તુ એસ્ટાબ્લિશ થઈ રહી છે કે પહેલા કરતા અત્યારે રેપના કેસો, નારી પ્રત્યેના અત્યાચારના કેસો, વાયોલન્સના કેસો, નારીની હત્યાના કેસો, બર્બરતાના કેસો ભયંકર પ્રમાણમાં વૃદ્ધિ થઈ છે. બીજું, જે ઘટનાક્રમો બધા ઘટી રહ્યા છે, વર્તમાન સમયમાં આપણે છેલ્લા એક વીકથી જોઈએ તો ઘણા બધા કેસો રિપોર્ટિંગ થઈ રહ્યા છે. ઘણા બધા કેસોનું નાનકડી 2 વર્ષની બાળકીથી લઈ મેરઠની અંદર 2 વર્ષની બાળકી પર અત્યાચાર કરવાનો પ્રયત્ન કર્યો. મુંબઈના થાનેમાં જોઈએ તો નર્સરીની અંદર જતા બે વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ જોડે અત્યાચાર કરવાનો પ્રયત્ન કર્યો, એની જોડે બલાત્કાર કરવાનો પ્રયત્ન કર્યો. આ ખતરનાક બધું સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય થઈ રહ્યું છે. આ બધું જ ઘટનાક્રમો પહેલા આવું ક્યારેય બનતું નહોતું. આવું ક્યારે નર્સરીમાં જયારે કોઈ બાળકને મોકલે ત્યારે કોઈ માતા પિતા ચિંતિત ના હોય, પરંતુ આજના સમયે માતા પિતા એના નાનકડા ભૂલકાને નર્સરીમાં મોકલી રહ્યા છે ભણવા માટે તો પણ ચિંતિત છે, ત્યાં તેની સેફટી છે કે નહીં એ બહુ મોટો યક્ષ પ્રશ્ન છે. બીજું, આંધ્રપ્રદેશના નંદિયાલની અંદર ઘટના બની. ત્રીજા ધોરણમાં ભણતી હતી વિદ્યાર્થીની, આઈ રિપીટ, ત્રીજા ધોરણમાં ભણતી હતી 8 વર્ષની વિદ્યાર્થીની, એના ઉપર 12 વર્ષના વિદ્યાર્થીઓએ રેપ કર્યો અને પકડાઈ ના જવાય એટલા માટે તેની નિર્મમ હત્યા કરીને નદીમાં નાખી દીધી અને ફેંકી દીધી એના મૃતદેહને. આવી ઘટના આ હિન્દુસ્તાનની ધરતી પર ક્યારેય કોઈએ સાંભળી નથી કે નાનકડા છોકરાઓથી લઈ આ યુવાનો, વૃદ્ધોની અંદર આવી ભયંકર પ્રકારની વિકૃતિ આવી જશે. આરોપીઓના જયારે સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા, પોલીસે જયારે ઇન્વેસ્ટિગેશન કર્યું, ત્યારે ઇન્વેસ્ટિગેશનની અંદર એમના મોબાઈલનો રેકોર્ડ જોયો અને આરોપીઓએ જે કબૂલાત કરી, એમને જે કન્ફેશન કર્યું, ત્યારે એમને લાગ્યું કે અમને બગાડનાર કોણ હતું. એ લોકો કહી રહ્યા છે કે અમે જયારે મોબાઈલ ઉપર એક કન્ટેન્ટ જોતા હતા, સતત એ કન્ટેન્ટના પ્રભાવમાં અમે રહ્યા, એ કન્ટેન્ટની અંદર એવા ખૂપી ગયા, એવા ડૂબી ગયા, એવા કાદવમાં ખૂચી ગયા કે અમારું માનસ કલુષિત થઈ ગયું, પ્રદૂષિત થઈ ગયું, એ વિકૃતિ અમારા મગજમાં ભરાઈ ગઈ. એના કારણે આવું વાસનાયુક્ત મગજ થઈ જવાના કારણે અમે આવું દુર્વ્યવહાર કરવા માટે, આવો અત્યાચાર કરવા માટે મજબૂર થઈ ગયા. અમે આવું બલાત્કારને ભડકાવવાનું કામ આ કન્ટેન્ટે કર્યું છે. એ પ્રાઇમા ફેસી એમના સ્ટેટમેન્ટના આધારે એસ્ટાબ્લિશ થઈ રહ્યું છે.
એટલે આપનો કહેવાનો અર્થ એ છે કે આપણે આસપાસ જે વિકૃત કન્ટેન્ટ્સ વધી ગયા છે, વલ્ગર કન્ટેન્ટ્સ વધી ગયા છે, પહેલાં તો એનું રેગ્યુલરાઇઝેશન વ્યવસ્થિત થાય અને આવા કન્ટેન્ટ પર રોક લગાવવામાં આવે. કદાચ વિધિ જી જી અભયભાઈ, આપની વાત રાખો.
એક્ઝેક્ટલી.
જી
બલાત્કારીઓને પેદા કરવાની આ દેશની અંદર કોઈ પરંપરા નથી. આ બલાત્કારીઓને પેદા કરવાનું કામ આ વલ્ગર અને પરવર્ટેડ કન્ટેન્ટ કરી રહ્યું છે. જે કન્ટેન્ટ આપણા પવિત્ર સંબંધોને વિકૃત રીતે દર્શાવી રહ્યું હોય, જે પવિત્ર સંબંધોની ગરિમાને હણવાનું કામ કરી રહ્યું હોય, ક્યારેય કોઈ કલ્પના ના કરી શકી હોય પારિવારિક વ્યવસ્થાને પ્રહાર કરવાનું, ક્યારેક સસરા વહુના, દિયર ભાભીના, વિદ્યાર્થી અને શિક્ષકના, વિદ્યાર્થીની અને શિક્ષકના એવા સંબંધોને કોઈ ગલત રીતે બતાવવાનું, ખોટી રીતે એનું ચિત્રણ કરવાની ચેષ્ટા નથી કરી. પરંતુ આજના સમયમાં એવી વિદેશી પ્રયોજિત તાકાત આપણી ભારતીય સંસ્કૃતિને તોડી પાડવા માટે, આપણી ભારતની પરિવાર વ્યવસ્થાને બરબાદ કરી દેવા માટે, આપણા ભારતને વિશ્વગુરુ બનતું અટકાવવા માટે, ભારતના યુવાધનને તબાહ કરવા માટે આવું કન્ટેન્ટ ડમ્પ કરી રહ્યું છે ને એના કારણે આ વિકૃતિ વધી રહી છે તેવું આરોપીઓના સ્ટેટમેન્ટથી સ્પષ્ટ રીતે પુરવાર થઈ રહ્યું છે.
બિલકુલ. અચ્છા વિધિ, આપણે ત્યાં એવું નથી, આપણે તો આવા કન્ટેન્ટ પર રેગ્યુલેશન માટે નિયમો છે કે આપણે આટલા વલ્ગર કન્ટેન્ટ ન બતાવી શકીએ, એના માટેના નિયમો છે. તેમ છતાં શું બતાવવામાં આવે છે, એમાં હવે કડક બદલાવ લાવવાની જરૂર છે એવું માનો છો?
હાજી, બિલકુલ. આ લોકો જે છે એ કન્ટેન્ટ ક્રિએટર નથી, પણ બેટીઓના કિલર છે. હવસની આગમાં એ લોકો રોટલીને શેકી રહ્યા છે. પૈસા કમાવવી એ વસ્તુ અલગ છે, પણ કોઈક મા બેટીની જાનના જોખમ પર તો પૈસા ન કમાવી શકાય. આ જે મોનેટાઇઝેશન છે, પહેલા તો આ ઇકોસિસ્ટમને આપણે તોડવી છે.
જો ગવર્મેન્ટ એમ કહેતી હોય કે ભાઈ આવી વસ્તુની માંગ છે, તો માંગ તો ડ્રગ્સની પણ છે, પણ ગવર્મેન્ટે એના પર પ્રતિબંધ મૂક્યો છે કારણ કે એમને લાગે છે કે આ જનતાને બરબાદકારક છે. તો અત્યારે વર્તમાનમાં ડ્રગ્સ કરતા પણ ખરાબ માર્કેટ છે એ આ વલ્ગર કન્ટેન્ટનું માર્કેટ છે. આપણે એના ઉપર રોક લાવવો જરૂરી છે. અને તાજેતરમાં જે કેસીસ જોઈ રહ્યા છે એના પછી તો લાગે છે કે હવે ડિલે is dangerous.
વિધિ, માફ કરજો, આપનો અવાજ મને સ્પષ્ટ નથી આવી રહ્યો. હું આપની પાસે આવું છું થોડી વારમાં, આપનો અવાજ મને સ્પષ્ટ નતો આવતો. પરંતુ જે રીતે અત્યારે અભયભાઈ વાત કરી રહ્યા હતા વિધિબેન કે આપણે ત્યાં કન્ટેન્ટ, આવા કન્ટેન્ટ પર ખાસ કરીને હવે એવા કડક નિયમો બને કે એને આપણે રેગ્યુલરાઇઝ કરી શકીએ, પરંતુ તેમ છતાં શું આપ માનો છો કે ફક્ત આ કન્ટેન્ટ જ જવાબદાર છે?
IT ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની અંદર સ્પષ્ટ પ્રોવિઝન છે કે આવી રીતે નારી ગરિમાનું જયારે અપમાન થતું હોય, ઓબ્સીન કન્ટેન્ટ આવતું હોય તો એને રિસ્ટ્રિક્ટ કરવાનો IT એક્ટની સેક્શન 69માં પાવર છે, બ્લોકેજ કરવાનો. ને આ જ રીતે ભૂતકાળની અંદર મિનિસ્ટ્રી ઓફ ઇન્ફોર્મેશન બ્રોડકાસ્ટિંગે 18 OTT એપને બ્લોક કર્યા હતા. આપણે ત્યાં બીજું BNS act આવ્યું, ભારતીય ન્યાય સંહિતા, એની અંદર પણ 292, 293 ની અંદર ક્લિયર પ્રોવિઝન છે. Indecent Representation of Women Act section 3 અને સેક્શન 4 ની અંદર બહુ ક્રિસ્ટલ ક્લિયર પ્રોવિઝન છે. જ્યારે નારીનું અભદ્ર રીતે ચિત્રણ થતું હોય ત્યારે એને કડક સજા થાય અને એનું પ્રસારણ અટકાવવાનું. પણ તેમ છતાં પણ આ નિયમનું કડકાઈથી પાલન થતું નથી અને નિયમ એટલા ગંભીર નથી, કડક નથી, એટલે આ લોકો ઢોળીને પી જાય છે. આ વિકૃતિ ફેલાવનારી ગેંગ જ આ બળાત્કારીઓને પેદા કરી રહી છે અને આ બળાત્કારના મૂળમાં જવાની જરૂર છે કે જે લોકો વિચારસરણીને દૂષિત, કલુષિત અને પ્રદૂષિત કરી રહ્યા છે અને સમાજમાં વિકૃતિ ફેલાવી રહ્યા છે. આ વિકૃતિ ફેલાવનારો જે વાયરસ છે ને, એ વાયરસને પેલા નાથવો પડશે, નહીં તો આ વાયરસ ભલભલા લોકોને ફેલાતો જશે ને તબાહ કરી દેશે. બીજું આપણે ત્યાં
જી ના જી, આપની વાત રાખી દો.
જી, બીજું વર્તમાન સમયની અંદર ગઈકાલે નામદાર સુપ્રીમ કોર્ટે કમેન્ટ કરી કે રેપ વિક્ટિમ હોય એની આઈડેન્ટિટી ડિસ્ક્લોઝ ના થવી જોઈએ. આજે આપણે ત્યાં એવું જોવા મળી રહ્યું છે કે મારે શું, આ તો બંગાળની બેટી સાથે થયું છે ને, આ તો મહારાષ્ટ્રની દીકરી સાથે થયું છે ને, આ તો ઉત્તરાખંડની નર્સ સાથે થયું છે ને. એટલે આજે આપણું સ્વાર્થીપણું આવી ગયું છે ને, આ મારા સમાજની દીકરી નથી, આ મારા પરિવારની દીકરી નથી, આ મારા ગામની દીકરી નથી, મારી નાતની દીકરી નથી. આ બધું આપણું જે સ્વાર્થીપણું આવી ગયું છે ને, કાલ સવારે આ રેલો મારી દીકરી પર આવી શકે છે, મારી બહેન પર આવી શકે છે. આ ભાવના જયારે આપણા મગજ પર લાવીશું ને ત્યારે આપણે શીલ, સંસ્કૃતિના સદાચારની રક્ષા કરી શકીશું. આપણા પરિવારની આ દીકરી છે, આ દેશની બેટી છે. આપણે જો દેશની બેટી માટે આજે અવાજ નહીં ઉઠાવીએ તો આ રેલો કાલે આપણા ઘરે આવશે ને ત્યારે લોહીના આંસુ પાડશું ને તો પણ બચી નહીં શકીએ. એટલે અત્યારે આપણે જાગૃત થવાનો સમય છે. ભયંકર અત્યારે દુઃખનું વાતાવરણ છે, દર્દનું વાતાવરણ છે, આક્રોશનું વાતાવરણ છે, ભયનું વાતાવરણ છે. કારણ કે એટલા બધા વિકૃત લોકો સમાજની અંદર ફરી રહ્યા છે જેને ક્યારેય કલ્પના ના કરી હોય ને એ બર્બરતા આચરી રહ્યા છે. આ બર્બરતા આચરનારા વિકૃતો ક્યાંથી પેદા થયા?
નાની નાની ઉંમરના છોકરાઓથી લઈને યુવાનો અને વયોવૃદ્ધની અંદર આવી ભયંકર પ્રકારની ગંદકી કોને નાખી દીધી, કોને ઇન્જેક્ટ કરી દીધી? તાત્કાલિક અસરથી આપણે આપણાપણાની લાગણી જન્માવી પડશે. એ કોઈ પણ બેન બેટીની ઇજ્જત હોય, આપણે ત્યાં કહેવાતું હતું યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમ્યંતે દેવતા. માતૃશક્તિના સન્માનનો ભાવ હતો. નવરાત્રીની અંદર આપણે માતૃશક્તિનું પૂજન કરીએ છીએ, બહુમાન કરીએ છીએ, વંદન કરીએ છીએ. તો આપણે માતૃશક્તિના સન્માન માટે આપણે અવાજ ઉઠાવવાનો સમય પાકી ગયો છે. જી.
બિલકુલ, આ ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દા ઉપર આપે વાત કરી કે આપણે ત્યાં બળાત્કાર પીડિતાઓને પણ અલગ અલગ વર્ગમાં વર્ગીકરણ એને કરવામાં આવે છે. જ્યારે આવા કિસ્સાઓ સામે આવે એટલે ડૉક્ટરની પ્રોબ્લેમ છે તો ડૉક્ટર્સ હડતાલ કરી રહ્યા છે. આપણે જાતિવાદ, દલિતની દીકરી સાથે બળાત્કાર થયું તો એ દલિત સમાજ આંદોલન કરશે. આપણે શું એ દીકરી કદાચ બીજા કોઈ સમાજની હોય તો એ સમાજ, મતલબ આ જ્ઞાતિ, જાતિ, પ્રોફેશન વાઇઝ જે આ કેસોને, આ પીડિતાઓને વર્ગીકૃત કરવામાં આવે છે, પહેલાં તો એ અટકાવવાની જરૂર છે, કારણ કે આ સમસ્યા કોઈ એક સમાજની કે કોઈ એક વર્ગની નથી, આ એક સામાજિક સમસ્યા છે. અને એક મહત્વપૂર્ણ વાત એ છે કે ખાલી ભારતની સમસ્યા નથી, આ વૈશ્વિક સમસ્યા છે. બધી જગ્યા, બધા દેશોમાં આ સમસ્યાથી લોકો ઝઝૂમી રહ્યા છે. હવે એનાથી બહાર આવવું છે ને તો મનુષ્ય જાતે જાતે સુધરવું જ પડશે. એના માટે વિધિ, આ કદાચ આ સુધારો લાવવો છે આપણે યુથે, યુવાઓએ આગળ આવવાની જરૂર છે, કારણ કે એમાં પણ કારણ કે આપણો દેશ તો યુવાઓનો દેશ માનવામાં આવે છે, યુવાઓની સંખ્યા વધારે છે. તો આપના મતે આજનો યુથ આ સમાજમાં બદલાવ કઈ રીતે લાવી શકે? યુથે કયા કયા એવા સુધારા છે તે કરવાની જરૂર છે, કઈ કઈ આદતો બદલવાની જરૂર છે?
સૌથી પહેલા તો યુથ ત્યારે બદલાશે જ્યારે આપણું ગવર્મેન્ટ બદલાશે. ગવર્મેન્ટ કોઈ કડક કાયદા લાવશે તો કદાચ યુથ એ જે જોતું હશે એ પણ એ સજાના ડર પર નહીં જોવે. એટલે સૌથી પહેલા તો આપણે કોઈક એવો કડક કાયદો લાવવો છે જેનાથી યુથ પણ ડરતું હોય. કદાચ ગવર્મેન્ટ એમ કહેતું હોય કે આ વસ્તુ છે એની ડિમાન્ડ છે, તો ડિમાન્ડ તો ડ્રગ્સના માર્કેટની પણ હોતી હોય છે, પણ એના પર પ્રતિબંધ છે કારણ કે ખબર છે ગવર્મેન્ટને કે આ જનતાને બરબાદકારક છે. તો અત્યારે વર્તમાનમાં ડ્રગ્સ કરતા બી ખરાબ માર્કેટ છે તો એ છે આ વલ્ગર કન્ટેન્ટનું. તો સૌથી પહેલો હથોડો આપણે આના ઉપર મારવો પડશે.
વિધિ, વારે વારે આપણો અવાજ બંધ થઈ જાય છે, I guess કોઈ નેટવર્ક ઇસ્યુ છે.
એક જ મિનિટ, હું ચેક કરી લઉં.
જી, આ જે વાત હતી, આ જ સવાલ અભયભાઈ આપને પૂછું છું કે યુવાઓ એ શું કરવું જોઈએ? આ સમાજને બદલવો છે. અત્યાર સુધી કદાચ જે થયું એ થયું, પરંતુ હવે આગળ આવી કોઈ ઘટના ન થાય, હવે આગળ કોઈ પણ નિર્ભયા કે કોઈ પણ મોમિતા આવા દુષ્કર્મ કેસનો શિકાર ન થાય, આવી કોઈ ઘટનાનો શિકાર ન થાય, એના માટે યુવા તરીકે આપણે શું કરવાની જરૂર છે?
સંસ્કાર સિંચન માટે આપણે એક યજ્ઞ માંડવાની આવશ્યકતા છે, કારણ કે જો આપણે ત્યાં ચારિત્રવાન યુવાઓનું નિર્માણ થશે તો આ ભલભલી વિકૃતિઓની સામે તે લોકો ફસાશે નહીં, એની અંદરથી બચી જશે. એટલે એની અંદર ગુણોનું સિંચન થાય, દયા, પ્રેમ, કરુણા, વાત્સલ્ય, ભક્તિ, મૈત્રી, શુદ્ધિ, શૌર્ય, મર્યાદા, શીલ, સંસ્કૃતિ, સદાચાર જેવા ગુણોને આત્મસાત કરાવવાનો પ્રયાસ થાય. તેના માટે સમાજે સાથે મળી અને ચેતનાને પ્રગટાવવી પડશે, જગાડવી પડશે. બાળપણથી જ બાળકોની અંદર સંસ્કાર સિંચનનું કામ એના માતા પિતા, પરિવાર, સ્કૂલ, કોલેજ બધાની અંદર શરૂ કરવું પડશે. મોટા પાયે એક ક્રાંતિ લાવવી પડશે. જો એ સંસ્કાર સિંચન કરેલું હશે તો ગમે તેવી આપદા આવશે, ગમે તેવા પ્રલોભનો આવશે તો એની અંદર એ ફસાશે નહીં. એટલે આપણી સૌથી મોટી ખામી છે ને સંસ્કાર સિંચનની અંદર રહી ગઈ છે. એટલે સંસ્કાર સિંચન કરી અને આ જે પ્રલોભનો આવી રહ્યા છે, પ્રલોભનોને અટકાવવાનો પણ આપણે ત્યાં આર્ટિકલ 92 ની અંદર રિઝનેબલ રિસ્ટ્રિક્શન્સ રાખ્યા છે. Freedom of speech and expression A absolute નથી, અમર્યાદિત સત્તા નથી. જો અમર્યાદિત સત્તા આપે તો સમાજની અંદર હાહાકાર સર્જાઈ જાય. સમાજની અંદર એક બાઉન્ડ્રીનું નિર્માણ કર્યું છે, એટલે બાઉન્ડ્રી જરૂરી છે, લક્ષ્મણ રેખા આવશ્યક છે. એટલે એક લક્ષ્મણ રેખા જો રાખી હોય તો એનાથી વ્યક્તિનું એક કવચ છે, રક્ષા કવચ છે. એટલે આપણા માટે સમાજમાં મૂલ્યોની રક્ષા માટે પણ એવા એક રિઝનેબલ રિસ્ટ્રિક્શન્સ રાખી અને સમાજની એક ભવ્ય ભારત અને દિવ્ય ભારતનું આપણે નિર્માણ કરી શકીશું. આ સાથે મહાપુરુષોના જીવન ચરિત્ર, છત્રપતિ શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપ જેવા અનેક મહાપુરુષો આ ધરતી પર થઈ ગયા, વીર સાવરકર, એમના જીવન ચરિત્રમાંથી પ્રેરણા લે. પ્રભુ શ્રી રામ થઈ ગયા, મર્યાદા પુરુષોત્તમ છે પ્રભુ. તો પ્રભુનું આપણે મંદિર બનાવ્યું તો મર્યાદાની પણ આપણે આપણા જીવનમાં પ્રતિષ્ઠા કરવાનો સંકલ્પ કરીએ તો આવું એક આપણા જીવનની અંદર આવા અનેક ગુણોને આત્મસાત કરીશું તો અનેક પ્રકારના પ્રકલ્પો આપણા જીવનની અંદર પ્રગટશે, અનેક ગુણો પ્રગટશે અને આવી કોઈ વિકૃતિની સામે આ સમાજ ફસાશે નહીં અને વિકૃતિ સામે લડનારા સાંસ્કૃતિક યોદ્ધાઓ આ સમાજમાંથી જ જન્મશે. આ માટે આપણી Gujarat સરકારે Gujarat સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કર્યું હતું કોલેજના યુવાનો માટે. સેવ કલ્ચર સેવ ભારત ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આવા શીલ, સંસ્કૃતિ, સદાચાર રક્ષા, સ્વચ્છ સાયબર ભારત જેવા વિષયો ઉપર આ Gujarat ના યુવાનો બોલ્યા હતા. 5000થી વધારે યુવાનો બોલ્યા હતા અને એની અંદર એ લોકોએ જે બોલ્યા એ એમના જીવનમાં આવશે એવો સંકલ્પ આપણા માનનીય મુખ્યમંત્રીશ્રીએ કર્યો છે. એટલે પરિવારે પણ સાથે મળી અનેક યુવાનો, કોલેજો, શાળા, સંસ્થાઓ સાથે મળી આવા અનેક આયોજનો કરે તો યુવાનોની અંદર આવા સંસ્કાર સિંચનનો એક ભગીરથ પ્રયાસ થઈ શકે.
વિધિ, અત્યાર સુધી એવું થતું હતું કે જ્યારે આવા કિસ્સા વધે, જ્યારે કોઈ આવો કેસ થયો હોય એની પર ચર્ચા થાય એટલે સમાજમાં, ઘરમાં એવા પ્રકારની વાત થાય, મહિલાઓને, સ્ત્રીઓને નિયમો શીખવાડવામાં આવે કે આવા કેસ વધી ગયા છે તો તારે આટલા વાગે ઘરે પહોંચી જવાનું છે, તારે આવા પ્રકારના કપડાં પહેરવાના છે. આ નિયમો અત્યાર સુધી જે મહિલાઓને શીખવાડવામાં આવતા હતા, હવે શું એક યુથ તરીકે આપણે એ પણ બદલાવ લાવવાની જરૂર છે કે હવે થોડા નિયમો, થોડા સંસ્કાર પુરુષોને પણ આપવાની શરૂઆત થાય?
જેમ કે રોકટોક દીકરી પર આવે, પણ આપણે જે કોલકાતાના કેસમાં જોયું તો એ દીકરીએ ના કોઈ ટૂંકા વસ્ત્ર પહેર્યા હતા, ના કોઈ ક્લબમાં હતી, એ પોતાના વર્ક પ્લેસ પર હતી અને એક વ્હાઇટ કોટ પહેરેલો હતો. કહેવાય કે ડોક્ટર એટલે કે ભગવાનનું બીજું રૂપ. તો પછી જ્યારે એના ઉપર હુમલો થયો છે તો સૌથી પહેલો સુધારો લાવવાની જરૂર છે એ દીકરાઓમાં કે જે આવા ઓટીટી કન્ટેન્ટને જોઈને પોતાના મગજ પર જે હાવી થાય છે એ વસ્તુને કંટ્રોલ નથી કરી શકતા. હા, ચોક્કસપણે કદાચ દીકરીઓએ પણ આ વસ્તુઓને સમજવી પડશે. એવું નથી કે એક જ બાજુનો પાસો છે કે દીકરીઓની જ ભૂલ હોય છે, એવું નથી હોતું. એટલે બંને પાસા ઇક્વલ રાખી, બેલેન્સ રાખી અને આપણે આ સોસાયટીમાં આગળ વધવું પડશે.
અને વિધિ, અત્યારે જ્યારે આ કેસ થઈ રહ્યા છે તો એક બાબત અત્યારે ઘણા લોકો વાત કરી રહ્યા છે કે દીકરીઓને હવે પોતાની સુરક્ષા કરવાનું શીખવાડવામાં આવે, દીકરીઓને નાનપણથી જ એટલી મજબૂત બનાવવામાં આવે કે કોઈનો પણ એ સામનો કરી શકે, તો એને એ તરફી પણ એક સારો પ્રયાસ કરવાની જરૂર છે.
હાજી, ચોક્કસપણે આપણા પણ જે પણ આપણી સુરક્ષા માટે જે પણ સ્ટેપ્સ લઈ શકાય એ લેવા ચોક્કસ જરૂરી અને યોગ્ય લાગે છે. નાની ઉંમરથી જે લોકોને કરાટે વગેરે સેલ્ફ ડિફેન્સની એક્ટિવિટીઝ શીખવાડી આપણે આપણી જે દીકરીઓ છે, જે ભવિષ્ય છે તેમને ચોક્કસપણે મજબૂત બનાવી શકીએ.
જી, અને સાથે સાથે વિધિ, એક વાત એ પણ એડ કરી દઈએ કે જે રીતે આપે જણાવ્યું કે દીકરીઓને સ્વસુરક્ષા માટેના ક્લાસીસ આપવાની શરૂઆત થાય, સાથે સાથે દીકરાઓ માટે પણ એક અલગથી એવા કોઈ પ્રકારના ક્લાસ હોય, એમને સમજાવવામાં આવે કે તમારી આસપાસ જે મહિલાઓ છે, સ્ત્રીઓ છે, દીકરીઓ છે, એમની સાથે તમારે કઈ રીતે વર્તવાનું છે, ઘરમાં પણ એ પ્રકારના કોઈ ચર્ચાઓ શરૂ થાય.
ચોક્કસપણે સૌથી પહેલા તો નારી ગરિમા, નારી એટલે કે ખાલી એક સંભોગનું સાધન નથી, પણ એની પણ ઘણી આપણા લાઈફમાં કિંમત છે, એનું પણ એક અલગ લેવલનું રિસ્પેક્ટ, માન મર્યાદા છે. સૌથી પહેલો પાઠ આપણે દીકરાઓને આ શીખવાડવો જોઈએ. અને આપણા બાજુની દરેક રહેલી સ્ત્રી આપણી માં અથવા બહેન સમાન છે એવા પ્રકારનું એ લોકોને કલ્ચર, એન્વાયરમેન્ટ આપી અને એ લોકોને પણ આપણે આ મુદ્દા ઉપર શીખવાડવું જોઈએ.
બિલકુલ. અને સાથે સાથે અભય, આપની પ્રતિક્રિયા એ બાબતે પણ લેવી છે. કાયદા અને કાનૂનની જ્યારે વાત આવે કે આપણે ત્યાં ન્યાયતંત્ર, જે શરૂઆતમાં પણ મેં વાત કરી કે ન્યાયતંત્ર ન્યાય આપવામાં ક્યાંક હજુ પણ પાછળ પડે છે, ધીમું પડે છે, એને હવે થોડુંક ત્વરિત કરવાની જરૂર છે, તો એના માટે શું કરવું જોઈએ, કયા પ્રકારના પગલાં લેવાની જરૂર છે?
જેમ રાતોરાત અગર આપણે ડિમોનેટાઇઝેશન લાવી શકીએ, એક અર્જન્ટ મીટિંગ બોલાવી શકીએ કે પોલિટિશિયનોના પગારો ઇન્ક્રીઝ થઈ શકે, તો મને હજુ તો એ સમજાતું નથી કે જ્યારે એક દીકરીનું મૃત્યુ થઈ ગયું છે એક રેપ બાદ, હજુ પણ આપણે એ આરોપી છે એની ધરપકડ કરી અને કદાચ કરી તો પણ એને કોઈ સજા આપી નથી. સૌથી પહેલા જેમ ઇજિપ્ત વગેરે બીજી કન્ટ્રીઝમાં છે તો એ લોકોનું ન્યાયતંત્ર એકદમ પાવરફુલ છે કે કદાચ એક પણ મોકો એને આપતા નથી. આપણને તો ખબર નહીં, કદાચ 10-12 વર્ષ તો ન્યાય આવતા આવતા જ નીકળી જાય છે. અને આ વસ્તુ ચર્ચામાં ત્યારે આવે છે કે જ્યારે કોઈક દીકરીનું બળાત્કાર બાદ મૃત્યુ થાય છે. આવી તો કેટલી પીડિતાઓ કે જે બળાત્કાર પછી જીવતી પણ છે. આપણે એના વિશે પણ, એની બાજુ પણ એક નજર તો ફેરવવી જ જોઈએ.
બિલકુલ બિલકુલ, ખૂબ સાચી વાત છે આપની. અભયભાઈ, આપની પણ આ જ બાબતે પ્રતિક્રિયા લેવી છે. એક એડવોકેટ તરીકે ન્યાયને, કાયદાને આપ ખૂબ સારી રીતે સમજો છો, તો એ પણ થોડું સમજાવશો કે આપણે ત્યાં ન્યાય આપવામાં આટલી લેટ, આટલા આપણે પાછળ કેમ રહી જઈએ છીએ?
જી, એટલે આપણે સિસ્ટમની અંદર સુધારો કરવાની તાતી આવશ્યકતા છે, કારણ કે દેરી સે કિયા હુઆ ન્યાય ભી અન્યાય હૈ. એટલે લોકોને ન્યાય મળી રહ્યો છે તો સમાજની અંદર એક દ્રષ્ટાંત બેસે ને તો ગુનાખોરી અટકે. ન્યાય આપવાનું સજા, સજ્જનસ્ય સેવામ દુષ્ટસ્ય દંડમ, દુષ્ટોને દંડ થાય છે એવું સમાજની અંદર ફલિત થવું જોઈએ, પ્રસ્થાપિત થવું જોઈએ, તો લોકોની અંદર આ ગુનાહિત પ્રવૃત્તિનો ખોફ પેદા થાય, ડર પેદા થાય. એટલા માટે તાત્કાલિક અસરથી ન્યાય મળવો જોઈએ, એ બહુ જ મોટી આવશ્યકતા છે. આપણા Gujarat ની સરકારે, હું આદરણીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો એક ઉલ્લેખ કરવા માંગીશ કે સુરતની અંદર I think 2-1 વર્ષ પહેલાની વાત છે, ગ્રીષ્મા મર્ડર કેસ બહુ ચર્ચામાં આવ્યો હતો. એક દીકરીને પાર્કની અંદર ચાકુથી છરી મારીને એની નિર્મમ હત્યા, કે લવ ટ્રાયંગલની અંદર મારીને હત્યા કરી નાખી હતી. ત્યારે એ મર્ડર કેસની અંદર ત્વરિત ન્યાય મળે, બહુ જ ટૂંકા સમયની અંદર એ આરોપીઓને સજા કરાવવાનું કામ આ Gujarat ની સરકારે કર્યું હતું. જો આપણું મનોબળ હોય, આપણે જો નિશ્ચય હોય, નિર્ધાર હોય, તો 100% એ દિશામાં આપણે કામ કરી શકીએ. તો ફાસ્ટ ટ્રેક ટ્રાયલ પર શક્ય છે, તો તરત સજા પણ શક્ય છે. એટલે ચાર્જશીટ જલ્દી થાય, ત્વરિત ત્વરિત ગતિએ આખું એક તંત્ર આની પાછળ જ્યારે લાગી જાય ત્યારે કામ થાય. ફક્ત ઈચ્છા શક્તિની આવશ્યકતા છે. એટલે તંત્રને આવી ઈચ્છા શક્તિ કરાવવા માટે સમાજે જાગૃત થવાની આવશ્યકતા છે. અમે પાલડી વિસ્તારની અંદર એક વિરાટ રેલી કાઢી હતી, મહાલક્ષ્મી 5 રસ્તાથી લઈને ધરણીધર દેરાસર સુધીની. લોકોની આ જ વ્યથા હતી, આ જ વેદના હતી. બળાત્કારીઓને ન્યાય નથી મળતો અને બળાત્કારને ભડકાવનારાઓને પણ કોઈ સજા નથી થતી. એટલે લોકોની અંદર આક્રોશ છે કે જો સજા નહીં થાય તો આ લોકો ક્યારે સુધરશે? સમાજની અંદર એક પ્રસ્થાપિત થાય, ત્વરિત ગતિએ એની સજા થવી જોઈએ અને ભવિષ્યમાં કોઈ આવી હરકત કરવાની હિંમત ના કરે. આ ઉપરાંત અત્યારના સમયની અંદર બળાત્કારીઓને બચાવવાની એક જમાત આખી લાગી ગઈ છે, એક મશીનરી લાગી ગઈ છે. બળાત્કારીઓને બચાવવા માટે, નિર્મમ હત્યા કરનારા, પાશવી કૃત્ય કરનારા લોકોને બચાવવા માટેની એક ગેંગ આખી કાર્યરત થઈ જાય તો આ મારો છે, આ મારી પોલિટિકલ પાર્ટીનો છે, એની ભલામણો આવવા લાગે. એનાથી મોટું કોઈ દુર્ભાગ્યપૂર્ણ આ દેશ માટે ના હોઈ શકે. એ કોઈ જ્ઞાતિનો, કોઈ જાતિનો, કોઈ સમાજનો કે કોઈ પાર્ટીનો ના હોય. આ નિર્મમ હત્યા કરનારને બચાવવા માટે જે લોકો પણ પ્રયાસ કરી રહ્યા છે એ લોકો એના કરતા અનેક ગણા ગુનેગાર છે. આ સિસ્ટમને તોડી પાડવા આ લોકો મથી રહ્યા છે. આ સિસ્ટમને તોડી પાડવા જે લોકો મથી રહ્યા છે, જે ગુનાહિત પ્રવૃત્તિને પ્રસ્થાપિત થતી અટકાવવા માટે, પુરાવાનો નાશ કરવા માટે, તેમને બળાત્કારને બીજી ઘટનામાં ખપાવવા માટે જે ચોકડી પ્રયાસ કરી રહી છે તે પણ બહુ નિંદનીય છે.
બિલકુલ
એટલે ત્વરિત ગતિએ આ લોકો સામે પણ પગલાં લેવા જોઈએ. આ ઉપરાંત નામદાર સુપ્રીમ કોર્ટે કહ્યું કે બળાત્કાર પીડિતાની ઓળખ જાહેર ના કરવી જોઈએ. આપણે ત્યાં ભારતીય ન્યાય સંહિતા છે, એની I think હું ભૂલતો ના હોઉં તો સેક્શન 72 ની અંદર પ્રાવધાન છે કે એની આઈડેન્ટિટી ડિસ્ક્લોઝ ના કરવી, કારણ કે એના પરિવાર પર શું દશા થાય, એનું વ્યક્તિગત જીવન તો બરબાદ થઈ જાય, ઇનરિપેરેબલ ઇન્જરી, ભરપાઈ ન થઈ શકે તેવું નુકસાન થાય. એટલે બળાત્કાર પીડિતાઓની પણ ઓળખ જાહેર ના થવી જોઈએ, એનો ફોટો પણ ડિસ્ક્લોઝ ના થવો જોઈએ. છતાં પણ આ કાયદા હોવા છતાં પણ એવું બધું ડિસ્ક્લોઝ થઈ જાય છે, પ્રાઇવસી રહેતી નથી, કોન્ફિડેન્શિયલ નથી રહેતું. તેના કારણે પરિવારને ભયંકર ભોગવવાનું આવે છે, વારંવાર સમાજના મહેણા ટોણા સાંભળવાના આવે છે.
ડિસ્ક્લોઝ થઈ જાય છે, પરંતુ જેને દુષ્કર્મ કર્યું છે આરોપીનું નામ એટલું જલ્દી ડિસ્ક્લોઝ નથી થતું, એનો ચહેરો નથી બતાવતા જેને ગુનો કર્યો છે.
આરોપીનું નામ ડિસ્ક્લોઝ થાય કે ના, એને તો સજા પણ નથી થતી. હા, મેઇન બળાત્કાર કરતા નામ ડિસ્ક્લોઝ થઈ જવાના કારણે આપઘાત કરે છે, એના કારણે આપઘાત કરે છે, એમાં પરિવાર ભયંકર આઘાતમાં સરી પડે છે.
હા, એટલે આ ખૂબ મોટી સમસ્યા છે આપણે ત્યાં પહેલા. જી બિલકુલ. એટલે પાયાથી જ બદલાવની જરૂર છે. બિલકુલ બિલકુલ સાચી વાત છે. બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.